રાવની દ્રષ્ટિ ત્યાં ચોંટી ગઈ. ભૈયા દાદા, હવે હું જાઉં છું હો. ટીલાળીને દોઈ. ટીલાળી ભૈયાની બકરીનું નામ હતું. ભોળા વૃદ્ધ ભૈયાએ ટીલું જોઈને તેનું નામ ટીલાળી પાડ્યું હતું. એવા નામ માણસોના પડતા હોય તો માણસ પશુ કરતા સારો લાગે, તેમજ શબ્દો યથાર્થ ક્ષર થાય. હા ભૈયા દાદા. ઠીક, જા, કાલે વહેલી આવજે હો. પાની ચાલી ગઈ, પણ થોડી વાર ન થઈ ત્યાં પાછી ફરી. ભૈયા દાદા, ચાર દિવસ પછી દિવાળી છે, તમારે લાપસી ભરડાવવી નથી? વૃદ્ધ ભૈયો આનંદ પામ્યો. તે મીઠું હસી પડ્યો. મારે વળી લાપસી શું કામની? એમ કઈ હોય ભૈયા દાદા? સૌ જમશે જૂટશે ને તમે કાંઈ નહીં કરો. વિનાયક રાવે નિશ્વાસ મૂક્યો. ઠીક લે, થોડાક ઘઉં લેતી જા, પણ બહુ જાડી ભરડતી નહીં હો. ના દાદા, હું તો ઝીણું ઝીણું ભરડું છું. પાની ગઈ. કણબીની એ નાની છોકરી ભૈયાને આટલી મમતાથી ચાહી રહી હતી. આ વાર્તામાં આગળ શું બન્યું એ જાણવું છે ને? મિત્રો, વાર્તાનો રસદાર વળાંક તો હવે શરૂ થાય છે. સંપૂર્ણ વાર્તા સાંભળવા માટે મારી યુટ્યુબ ચેનલ વાચિકમ ગુજરાતી પર આવો. નીચે આપેલી લિંક પર ક્લિક કરો અને પૂરી વાર્તા સાંભળો.